નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આગામી 5 દિવસ હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે, તો એના વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યમાં ક્યાંક ગરમી તો ક્યાંક વાદળછાયું વાતાવરણ છવાઈ રહ્યું છે, ત્યારે હવામાન વિભાગે આગામી 5 દિવસની આગાહી કરતા વરસાદ અને હીટવેવનું અનુમાન વ્યક્ત કર્યું છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યનું મહત્તમ તાપમાન રાજકોટમાં 40 ડિગ્રીને પાર નોંધાયું છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામશ્રય યાદવે આપેલી માહિતી પ્રમાણે ગુજરાતમાં આજે કેટલાક વિસ્તારોમાં હીટવેવ રહેશે તો કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ થઈ શકે છે. આજે કચ્છ, દાહોદ, મહીસાગર અને છોટાઉદેપુર જિલ્લાઓમાં હળવો વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. જો કે આવતીકાલથી 5 દિવસ ગુજરાતનું વાતાવરણ શુષ્ક રહેશે. આ સાથે હીટવેવની આગાહી આપતા તેમણે જણાવ્યું છે કે આ સાથે તેમણે પોરબંદર, ગીર સોમનાથ અને દીવમાં હીટવેવ થવાની પણ આગાહી કરવામાં આવી છે. આવનારા 5 દિવસમાં મહત્તમ તાપમાનમાં મોટો ફેરફાર થવાની આગાહી કરવામાં આવી નથી. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.